જય વીર વછરાજ દાદા, જય માતાજી, જય સિયારામ. આજે આપણે જઈ રહ્યા છે વાછડા દાદાના દર્શન કરવા. રણની અંદર તો આપણે આવતા રહ્યા છે, હવે આપણે આગળ જવાનું છે અને આપણે આગળથી કંઈ બ્લોગિંગ કર્યું નથી. બે બાઇક છે, ચાર જણા છે અને જાહેરા છે. બ્લોગમાં આપણને ફાવતું નહીં, પણ જેટલું આવડે છે એટલું બોલ છે. બાકી આગળ જુઓ હેડો. રણમાં ગાડીઓ સામે આવતી હોય, ધૂળની ડમરીઓ ઉડાડતી, અને આ બાયક પણ જાતું હોય બા બા હાટી બોલાવતું, ધૂળ ઉડાડતી હોય. અને જેને ના આવડતું હોય ને એને રણમાં બાઇક શીખવા જતું રહેવાનું, આડું અળવું કોઈ જાય જ નહીં, સીધે સીધું જ જાય. તો રણમાં આપણે વચ્ચોવચ્ચ આવી ગયા છે અને અહીંયા આગળ કેમ્પ છે, વઢિયાર સેવા સમિતિ સમી આટલે પોક્યા છે. મોટા મોટો કેમ્પ છે વઢિયાર તરફથી. અને હવે આપણે આગળ જવાનું છે, આસ્તે આસ્તે જાય. હા બરાબર. બાકી પબ્લિક જુઓ, પબ્લિક બહુ શ્રદ્ધાળુ બહુ આવે છે. કેમ્પમાં સરસ સુવિધા કરવામાં આવે છે ફુવારાની. અહીંયા આગળ પાણી આવે છે, જોઈ શકો છો. આખા કેમ્પમાં સરસ મજાની સુવિધા કરવામાં આવે છે ગરમીથી બચવા માટે. તો સેવા બહુ સારી એવી કેમ્પમાં મળી રહી છે. અહીંયાના બધા આ આગેવાનો છે. કેમ્પનું મેન હેન્ડલિંગ આ ભાઈ કરે છે. 4 તારીખથી સેવાનો કેમ્પ ચાલુ કર્યો હતો, આજે 12 તારીખે સેવાનો કેમ્પ પૂર્ણ થશે. અને ચૈતર મહિનાની પૂનમે, દર પૂનમે વીર વછરાજ દાદાએ મેળો ભરાય છે. આમ તો 15 દિવસ સતત ચાલુ રહે છે, પણ ચૈતર મહિનાની પૂનમે મહામેળો હોય છે. તમે પણ આવી શકો છો. જય વીર વછરાજ. અને એક બાજુ ઠંડી છાશનું આયોજન રાખવામાં આવ્યું આ જગ્યા ઉપર. ત્યાં આગળ ઠંડી છાશનો લોકો ખૂબ આનંદ માણી રહ્યા છે અને સરસ મજાની ઠંડી છાશનું વિતરણ થઈ રહ્યું છે. આપણે વીર વછરાજ દાદાના સ્થાનિધ્ય ઉપર પહોંચી ગયા છે અને આ છે મેન બજાર. મેન બજાર તો પેલી બાજુ પણ છે અને આ બજાર છે. આ દેખાય મેન ગેટ છે અને ત્યાં આગળ મંદિર છે. ત્યાં આગળ આપણે ત્યાં આગળ જવાનું છે. અને હાલ આપણે હવે બાઇકમાંથી ઉતર્યા છે, ઉતર્યા એટલે હવે તરત મેન ગેટ તરફ જઈશું. આ બી બજાર જ છે જે પાછળ તમને જોવા મળે છે તે. અને આ રહ્યો મેન ગેટ, આ મેન ગેટ છે અને આ બી બજાર જ છે. બરાબર, રણની વચ્ચોવચ્ચ.
હવે આપણે જવાનું છે મંદિર તરફ. મંદિર તરફ આવો એટલે ગેટની અંદર આવો એટલે આ ટાઈપનું છે. હજુ થોડું કામકાજ ચાલુ છે ત્યાં આગળ ગેટનું ને એવું.
કે પણ પોપટ પારવડા ટણી રાણા તું રમતું મેલ, પણ મારી વેદર કારણે ધન્ય ખાંડા કેલા ખેલ. એ મારી વેદરનો આવી વાસડા
જય હો.
યા વીર વાસડો હે. મસ્તક પાડ્યું ધંધવાડાની વીડમાં, ધડ પડ્યું આયા વીર વાસડાનું. એ વીર વાસડો છે ભાથીજી મહારાજ, ફાબેલનો રાજા હે. આ ઇતિહાસ બની ગયો હે. ખાખરે આયા ખાડું અને પાદર આયા ધન. પણ એ વીર વાસડા, કે આજ તું લગ્ન કરવા બેઠો છો ને મારી વેદર નો આવી, મારી વેદર નો આવી વાસડા, પણ ધન્ય ખાંડા કેલા ખેર મારી વેદર કરે ને સર્વ વીર વાસડા. તેથી ફાદલનો રાજા વીર ભાથીજી મહારાજ તેથી ફાદલમાંથી વાયરે ચડ્યો હતો.
વીર વછરાજ દાદાના મંદિરની અંદર આપણે આવી ગયા છે. સામે દેખાય છે વીર વછરાજ દાદાનું મંદિર અને વછરાજ દાદાની ધજા ચડાવેલી છે. આ છે વીર વછરાજ દાદાનું મુખ્ય મંદિર. આ પૂજારી બાપા છે. તમને એવું લાગતું હોય છે કે આ પથરા છે, ના, હકીકતમાં આ પથરા નથી. આ દાદાનો પ્રસાદ છે જે લાડવા રૂપે આપવામાં આવ્યા હતા અને અહીંયાથી દાદાના મંદિરેથી મંદિરની બહાર લઈ ગયા એટલે લાડવાના પથ્થર બની ગયા. એટલે અહીંયાની પ્રસાદી કોઈ પણ જાતની પ્રસાદી હોય એ મંદિર બહાર નથી લઈ જવાતી. એટલે જે કોઈ આવે આ વાતનું ખાસ ધ્યાન રાખે. આ છે વેગણ ગાયની સમાધિ. આ વેગણ ગાયનું મંદિર છે જે પાણીની પરબની બાજુમાં આવેલું છે. ઘણા લોકો એ નહીં જોયું, આ પાણીની પરબ છે અહીંયાની બાજુ. આમ જોઈએ તો ગૌશાળાની બાજુમાં જ આવેલું છે.
મિત્રો, અમારે એમ બી ભાઈ થોડાક સાચા છે, બોલી એકતા નહીં, એટલે હું મોબાઈલ હાથમાં લીધો છે. શું થયું તમને? ઉધરા થઈ છે?
ના ના, ઓલા રફડો ઉડ્યો ખરી ને પાછા આયા એટલે થોડી આંખો ને બાંખો લાલ થઈ ગઈ છે.
બરોબર. આ છે ગૌશાળા, ત્યાં અંદર ગાયો છે. લગભગ કેટલી ગાયો છે એ મને નહીં ખબર, પણ એમ કહેવામાં આવે છે કે આ એક જ વંશની ગાયો છે, વેગડ ગાયો. બરોબર. આ કોઈની ગાયો અંદર નહીં આવતી કે અહીંની ગાયો કોઈ બહાર નથી જતી.
વીર વછરાજ દાદાએ આ છે ગૌશાળા, જેની અંદર ગાયો છે. તમને બતાવું, આ ગૌશાળા છે. આ ગૌશાળાનો મુખ્ય ગેટ છે. આની અંદર ગાયો છે.
જોવાનું, બાકી નહીં જોવાનું, સમજ્યા? બાકી વાસણ જવાનું.
બરાબર.
8,500 ઢોરા છે, દરરોજની 3.75 લાખ રૂપિયાની જોઈ છે
હા હા, બરાબર
સાર. અને આ દાદાની જગ્યામાં જ ખાલી મીઠું પાણી છે, બીજે ચઈ છે નહીં.
બરાબર.
તો એવું પણ કહેવામાં આવે છે.
અને ગમે એટલું પબ્લિક આવે તોય કોઈ દી કોઈ પાસે આધાર કાર્ડ કઈ મેં કોઈ દી માગ્યું નથી અને કોઈ દી કઈ પૂછ્યું નથી.
બરોબર.
કદાચ રણમાં ઊભા રહી ગયા હોય, નો માર્ગ ધડતો હોય ને આયા ખાલી ફોન કર્યો હોય તો એમાં લેવા જાય છે.
બીજું અહીંયા એક બીજું તમને કહીશ કે
રાત હોય તો ભલે, દિવસ હોય તો ભલે. અને બરોબર 6 મહિના રસ્તો બંધ રહે, એ 6 મહિનાની સાર એ પર માણસ ભેગી કરવાની, દરરોજની 3.75 લાખ રૂપિયા લેખે. લ્યો નહીં, આનું દૂધે બહાર ન જાય કે કઈ પણ પ્રસાદી બહાર નથી જતી અહીંથી.
અહીંની ગાયો બીજે નહીં જવાતી ને કે બીજાની ગાયો અહીંયા પણ નથી આવતી.
આયા બધું આયા ને આયા જરૂર પૂરતું દોવાનું, બાકી હે ને વાસડું થઈ જાય. અત્યારે અમારે જરૂર હોય ને એટલું દોવાનું, બાકી વાસડું ધવરાવાનું, વાસડું ભૂખ્યા નહીં રાખવાના.
અંદાજિત કેટલી ગાયો?
અંદાજે 8,500, 3500 આંખલા એમાં કાઢી નાખવાના. ભયું હો, ભયું 3500 કાઢવાના. લ્યો. અને ચોમાસામાં ખાલી 30-35 જણા ગોવાળિયા હોય અને ઓફિસ વાળાને બધા થઈને 40-45 જણા અમે થઈ, બાકી કોઈ હોય નહીં. આ 6 મહિના પછી તમે બધા દેખાવો અને 6 મહિના પછી હારાય આવે ને મોડાય આવે, બધાનું સહન કરવાનું અમારે.
આ ગૌશાળા છે, વિશાળકાય ગૌશાળા છે.
હા, એ ગૌશાળા.
હાલ મંદિરનું કામકાજ ચાલુ છે અને મંડપ બાંધવામાં આવ્યો હતો. ચૈત્રી પૂનમના આજે મહામેળો હતો. કોણ દાદાના દર્શન કરવા આવ્યા હતા અને રણનો રાજા એટલે અગેરિયો ભાઈ આપણને મળી ગયા. એમની સાથે મુલાકાત કરી, બેસીને વાતચીત કરી, બહુ આનંદ થયો એમને મળી. બરાબર, રામાપીરના મંદિરે દર્શન કર્યા. અને અશોકભાઈ અમારે હમણાં કોપીરાઇટ લાવો, કાંઈ કહેવા માંગો છો?
કઈ નહીં, ભાઈની ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો. અને આમાં તો સબસ્ક્રાઇબ જ આવે કદાચ યુટ્યુબમાં જ છે ને આપણે, તો સબસ્ક્રાઇબ કરી નાખજો, ફૂલ સપોર્ટ કરો ભાઈને.
હા, વછરાજ દાદા આવો એટલે આ બજાર છે. સરસ મજાની પેન્ટિંગ કરેલી છે. સરસ મજાનો ફ્લાવર્સ છે, ફૂલ છે. મિત્રો, રણમાં કોઈ દિવસ મીઠું પાણી ના હોય, એકદમ ખારું પાણી હોય અને આખા રણની અંદર ખારું પાણી છે. પણ એક જગ્યાએ એવી છે વાછડા દાદાની પાવન ધરા ઉપર કે જ્યાં આગળ મીઠું પાણી આવે છે. જ્યાં તમે જોઈ શકો છો અહીંયા શ્રદ્ધાળુઓ બાટલા ભરી રહ્યા છે તે આ મીઠા પાણીનો. અને અહીંયાથી અહીંયા છૂટું પાણી આવતું, પણ કોઈ કારણ ગરમીના કારણે પાણી થોડું ઊંડું જતું રહ્યું છે, એટલે ઓટોમેટિક આવતું બંધ થઈ ગયું છે. લોકો આ લોટાથી અંદર નાખી અને પાણી કાઢી રહ્યા છે દોરડા વડે. તમે જોઈ શકો છો જે મંદિર છે મંદિરની સામે જ છે.
રણમાં મોટા ભાગે જગ્યા છે ને એકદમ સમતુલન જોવા મળે, ખાડા ટેકરા વાળી જોવા ના મળે. પણ આ જગ્યા એક એવી છે ને કે જે જગ્યાએ તમને ટેકરો જોવા મળશે, જે મને મારી પાછળ છે, તમે જોઈ શકો છો, જે આ દેખાઈ રહ્યો છે, ત્યાં આગળ ડુંગરગીરી મહારાજનું મંદિર છે. તો ચાલો હવે આપણે ઉપર ચડીએ અને જોઈએ કે મંદિર કેવું છે. ડુંગર ઉપર ચડીને જુઓ ને તો ત્યાં આગળ આપણા બાઇક પડ્યા, ત્યાં આગળ અશોકભાઈ છે. કેટલા નાના નાના દેખાય છે ડુંગર ઉપરથી. અને આ ડુંગરની સૌથી ઉપરની સપાટી જે તમને હવે બતાવું, ત્યાં આગળ બાઇક નહીં પડ્યા. બહુ દૂર નથી, પણ એવું લાગે કે બહુ વિશાળ ટેકરો છે. અને આ છે રણ આખું, ચારે બાજુ સમતુલન જોવા મળશે તમને. કોઈ પણ જગ્યાએ ટેકરો કે એવું કંઈ નહીં જોવા મળે, પણ આ એક જ જગ્યા એવી છે કે જ્યાં આગળ ડુંગરગીરી મહારાજનો ટેકરો છે અને પ્રોપર માટીનો છે. હવે સુરજ દાદા ઢળી રહ્યા છે એટલે સરસ મજાનો નજારો પણ એ પણ જોવા મળે. આ છે ડુંગરગીરી મહારાજનું મંદિર, જ્યાં આગળ જોત ચાલુ છે. અને રણમાં બહુ ઊંચો એક માટીનો ટીંબો કરવામાં આવ્યો છે અને ત્યાં આગળ મંદિર છે. અદ્ભુત નજારો. ને અત્યારે હાલ પવન બહુ આવી રહ્યો છે, જે જોઈ શકો છો. ઊંચે ટેકરા ઉપરથી ગાડી ચેવડી દેખાય છે, જો ત્યાં આગળ આવી રહી છે. એક ડમ્ફર છે ને પાછળની ઇકો ગાડી છે. હાલ આપણે ટેકરા ઉપર કોઈ ઝૂમ આઉટ નથી કર્યું, ઇન આઉટ નથી કર્યું, એમને એમ જ છે. જોઈ લો ત્યાં આગળ.